આ દીકરાએ માતાને થપ્પડ મારી સત્યઘટના. આ ગુજરાતના એક નાના શહેરમાં નટવરલાલનું ઘર હતું. આ તેની પત્નીનું નામ સવિતા દેવી હતું. આ ઘર મોટું નહોતું, પણ માયા અને સંસ્કારોથી સમૃદ્ધ હતું. આ નટવરલાલ નોકરીએ તો નહોતા, પરંતુ ગામમાં પાટિયા પરત લાવવાનું, મજૂરી, આ જે કામ મળતું તે કરી લેતા. આ સવિતા દેવી ઘરમાં ગૃહિણી. સવારના ચાર વાગ્યે ઉઠીને સ્નાન, મંદિર, પ્રસાદ, આ ચૂલો, ભોજન, આ વસ્ત્ર ધોવા, આ બધું સમયસર. ઘરમાં ગરીબી હતી, પણ ગરીબી ક્યારેય ઘરના પ્રેમને હલાવી શકી નહીં. આ દંપતીએ વર્ષો સુધી સંતાન માટે પ્રાર્થના કરી હતી. આ પછી ઈશ્વરે કૃપા કરીને તેમને એક દીકરો થયો. આ તેમના જીવનમાં ચાંદની પથરાઈ ગઈ. આ દીકરાનું નામ રાખ્યું હિતેશ. આ દીકરો હતો મીઠો, આંખોમાં ચમક ધરાવતો. આ સવિતા દેવી એને હાથમાં લે એટલે લાગતું કે આ દુનિયાની તમામ ખુશીઓ તેના બે હાથે આવી બેઠી. આ હિતેશનું બાળપણ ઘરની ગરીબી વચ્ચે પણ હસતા, રમતા, દોડતા અને ગાતા સરસ ચાલ્યું. આ રમકડા ઓછા પણ પ્રેમ બહુ. શાળામાં સરેરાશ વિદ્યાર્થી, પણ સ્વભાવથી ભલો અને સાદો. આ સવિતા દેવી તેને રોજ કહેતી, આ બેટા, આ જીવનમાં મોટું બનવું હોય તો પૈસા નહીં, હૃદય મોટું રાખજે. આ હિતેશ નિરંતર માતાનો હાથ પકડીને ચાલતો વધ્યો. આ ઘરમાં તંગી જ્યાં થતી ત્યાં સવિતા દેવી પોતાનું કંઈક ઘટાડતી, આ પરંતુ દીકરાને ક્યારેય ઓછું પડવા દેતી નહોતી. આ ઋતુ બદલાય તો સવિતા દેવી પોતાના જૂના ઓઢણ કે સાડી ઠીક કરી પહેરે, આ પરંતુ દીકરાને નવો શર્ટ તો આવવો જ જોઈએ. આવો પ્રેમ હતો, આવું મહત્વ, આવું મમત્વ. આ નટવરલાલ થોડા શબ્દોના માણસ હતા. આ તેઓ વધુ બોલતા નહોતા. આ તેમની આંખો બોલતી હતી. હિતેશ જ્યારે સ્કૂલ જાય, આ નટવરલાલ દૂરથી જોતા રહે. આ દિલમાં ગર્વ રહેતો. તેમને લાગતું કે તેમનું આખું જીવન તો દીકરા પર ટકેલું છે. આ વર્ષો વીતી ગયા. આ હિતેશ ધીમે ધીમે યુવાન બન્યો. હવે તેને જોબ માટે શહેરમાં જવું પડ્યું. આ ઘરમાંથી નીકળતી વેળાએ સવિતા દેવીના હૃદયમાં થોડી ચિંતા તો હતી, પણ ગર્વ વધુ હતો. આ તેણે દીકરાના માથા પર હાથ ફેરવ્યો, એક વાત ધ્યાનમાં રાખજે, આ લોકો સાથે સારા રહેવાનું, પૈસા તો ફરી મળી જશે, આ સંબંધો તૂટે તો વહાલ તૂટે. હિતેશે માતાનો હાથ પકડીને ફક્ત માથું હલાવ્યું.
આ શહેરમાં જવાની સાથે હિતેશનું જીવન બદલાવા લાગ્યું. આ મોટા શહેરની ઓફિસ, સહકર્મીઓ, ચમક-ધમક, આ નવા લોકો, આ નવા વિચારો, આ નવી રીતે જીવવાની રીત. આ શરૂઆતમાં હિતેશ રોજ માતા પિતાને ફોન કરતો, શું ખાધું, કેવી નોકરી, કોણ મળ્યું, આ બધું કહેતો. આ સવિતા દેવીનો ફોન આવી જાય તો એનો ચહેરો ખીલી ઉઠતો. આ થોડી જ વારમાં એમની ઓફિસમાં એક યુવતી હતી. આ નામ હતું નિધિ. આ બોલવામાં ચોખ્ખી, આ દેખાવદાર, આ વાતમાં મીઠાશ, પરિચિત. હિતેશ અને નિધિની મિત્રતા થઈ. આ મિત્રતામાં ધીમે ધીમે પ્રેમનો રંગ ચડવા લાગ્યો. આ બંને એકબીજાને પસંદ કરવા લાગ્યા. આ નિધિ મધ્યમ વર્ગના ઘરેથી હતી. આ પરંતુ તેની માતા મનીષાબેન સ્વભાવથી થોડી અહંકારી. આ દીકરીને એવું ભણાવ્યું કે જીવનમાં તેનાથી ઓછા કોઈ સામે ઝૂકવું નહીં. હિતેશે ઘરે ફોન કરીને જણાવ્યું, આ માં, મને એક છોકરી પસંદ છે. આ હું એને મળતો રહ્યો છું. આ મને લાગે છે કે એ જ મારી જીવનસાથી બની શકે. આ સવિતા દેવી થોડી ક્ષણ મૌન રહી, પછી ધીરે બોલી, આ બેટા, આ જો તું ખુશ હોય તો અમે ખુશ છીએ, પરંતુ એક વાત, આ છોકરી અને તેનો પરિવાર સંસ્કારી હોય તે જોવાનું. આ પૈસા ઉપર તો બધું ચાલે, આ સ્વભાવ ચાલવો જોઈએ. હિતેશે કહ્યું, હા માં, આ નિધિ સારી છે, ભલી છે. આ સવિતા દેવીને વિશ્વાસ હતો દીકરાની પસંદ પર, એટલે સહમત થઈ ગયા. આ લગ્નની તૈયારી શરૂ થઈ. આ લગ્ન ખૂબ ભવ્ય કરી શકાય તેવી સ્થિતિ તો નહોતી. આ પરંતુ નટવરલાલ અને સવિતા દેવીએ પોતાની દરેક બચત, આ બાંકડામાં પડેલા થોડા પૈસા, ગહેના બધું વેચી નાખ્યું. આ દીકરાના ચહેરા પર ખુશી જોઈને તેમને લાગ્યું કે આ જીવન પૂરું થયું. આ લગ્નના દિવસે સવિતા દેવી રડતી પણ ઘણી હાસ્ય કરતી રહી. આ દીકરાને ગળે મળીને બોલી, હવે વાહલીને પણ એટલો જ માન આપજે, આ જેટલો અમને આપતો હતો. આ નિધિએ પણ મુસ્કુરાઈને કહ્યું, હા મમ્મીજી, હવે તો હું પણ તમારી દીકરી. આ શબ્દો એ દિવસે સાચા લાગ્યા. આ લગ્ન પછીના થોડાક દિવસો સુધી ઘરમાં માહોલ સરસ રહ્યો. આ નિધિ કેટલીક બાબતમાં સારી હતી. આ ઘરકામ કરતી, આ રસોઈ શીખવાના પ્રયત્નો કરતી, આ સાસુ સસરા સાથે બેસતી. આ સવિતા દેવીને લાગ્યું કે કદાચ ઈશ્વરે સાચે જ તારા નસીબ તેના ઘરે મોકલ્યા.
આ પરંતુ સમય બદલાતો રહે છે. આ લગ્નને બે મહિના થયા અને નિધિનો સ્વર બદલાવા લાગ્યો. આ તેને લાગ્યું કે ઘર બહુ સાદું છે, આ જીવનમાં ચમક અને રોશની નથી. આ મિત્રો પાસે જોયેલી શહેરની રહેણી કરણીના ધોરણ તેના મનમાં ચઢ્યા. તે હિતેશને કહેવા લાગી, આ ઘર તો બહુ નાનું છે, આપણા લાયક નથી. આ મેં તો વિચાર્યું હતું કે આ તારી નોકરી છે તો જીવનમાં કંઈક મોટું હશે. આપણા મા બાપ તો એકદમ ગામડિયા પ્રકારના. આ હિતેશે સહજતાથી સમજાવવાનો પ્રયત્ન કર્યો, આ ઘર નાનું છે, પરંતુ આ ઘરમાં પ્રેમ છે. આ માને સન્માન આપશે નિધિ. આ નિધિ સપટી હસીને કહેતી, આ સન્માન ત્યારે મળે આ જ્યારે ભાવ હોય. અહીં તો કોઈ બદલાવ જોવા મળતો નથી. આ ધીમે ધીમે ઘરમાં નાની નાની વાતો ઉપર ઝઘડા થવા લાગ્યા. આ રસોઈમાં મીઠું ઓછું હોય તો નિધિને ગુસ્સો, કપડાં સૂકવવા મોડું થાય તો તેની ફરિયાદ. આ મંદિરના દીવાને સાફ કરવા કહે તો તેવું કહે, આ મારો સ્વભાવ નથી આ બધું કરવાનો. આ સવિતા દેવી બધું સહન કરતી. આ તેના હૃદયમાં એક જ ભાવ, આ દુનિયા બદલાય તો ચાલે, આ મારો દીકરો મારાથી દૂર ન થઈ જાય. આ નટવરલાલ શાંત રહેતા, આ પરંતુ અંદરથી વ્યથિત થવા લાગ્યા. આ વહુની ભાષા તેમને ક્યારેક હૈયા પર વાગતી. આ પરંતુ દીકરાની ખુશી માટે બધું ચૂપ રહેતા. આ એક દિવસ નિધિ તેની માતા મનીષાબેનના ઘરે ગઈ અને ત્યાં પોતાની રીતે વાત રજૂ કરી. આ મારા સસરા સાસુ તો બાજુમાં રહેવા લાયક નથી. આ બધું જૂનું, આ પૈસા ક્યાંય નથી. આ હિતેશને તેમના ઘરેથી અલગ રહેવું જોઈએ. આ મનીષાબેનને દીકરીની વાત પર ફૂંક પાડવાની જ હતી. આ તેણે કહ્યું, અરે, તું શા માટે સહન કરે છે? આ કહે હિતેશને કે અલગ ઘર લો. આ જિંદગી તે પોતાની રીતે જીવવાનો અધિકાર રાખે છે. આ જેમ જેમ વર્ષગાંઠો ક્લોકની સોય સામે સરકતી ગઈ, આ તેમ ઘરમાંનો પ્રેમ, મીઠાશ અને સન્માન ધીમે ધીમે કાચ જેવા તૂટવા લાગ્યા. આગ લાગવા માટે ચિંગારી તો નાનીથી નાની પણ ચાલે છે. આ તે ચિંગારી હવે ઘરમાં ફૂંકાઈ રહી હતી. આ ઘરમાં બદલાવની શરૂઆત ક્યારે અને કેવી રીતે થઈ તે કોઈને ચોક્કસ યાદ પણ ન રહી. આ શાંત બપોરોમાં કોઈ અવાજ ન હોય તો પણ દિલમાં ભૂકંપ ઉઠે તેવો માહોલ બનવા માંડ્યો.
આ નિધિનું મન હવે ઘરમાં નહોતું. આ તે ઘણીવાર ફોન પર તેની મા સાથે કલાકો સુધી વાતો કરતી. આ વાતોમાં એક જ દિશા હતી, અલગ ઘર, અલગ જીવન. આ સવિતા દેવી રસોડામાં રોટલી વણી રહી હતી. આ ચૂલા પાસે દમ તૂટતો, પણ ચહેરા પર થાકી ગયા છતાં પણ શાંતિ દેખાતી. આ નટવરલાલ આંગણે ચણાના દાણાની ચટણી કરી રહ્યા હતા. આ દિવસ જોયેલા શરીર હવે વર્ષોથી કામ કરતા કરતા સુકાઈ ગયું હતું. આ પરંતુ મન હજી દીકરાની મમતા સાથે સીધું હતું. હિતેશ ઘરે આવ્યો અને પાછળ નિધિ પણ. આ નિધિના ચહેરા પર થોડું ઉદ્વેગ. આ તે પગ વેગવાળીને રસોડામાં આવી. મમ્મીજી, આજે મારી સખીની મમ્મીએ મને કહ્યું કે હું હજી સાસુના ઘરમાં જ રહું છું. એ લોકોનું લવાજમ જુઓ. આ શહેરમાં પોતાનું ઘર, પોતાની લાઈફ, અને હું અહીં રોજ કઢાઈ, ભોજન અને ઝાડુ. આ સવિતા દેવી ધીમેથી બોલી, આ ઘર ચલાવવું એ કોઈ કામ નથી શું બેટા? આ ઘર આપણા માટે માત્ર દિવાલો નથી, યાદો છે, પ્રેમ છે. આ નિધિને આ વાતોમાં કોઈ વેલ્યુ લાગતી જ નહોતી. આ પ્રેમથી પેટ નથી ભરાતું, આ જીવનમાં સ્ટેટસ પણ જોવામાં આવે છે. આ નટવરલાલે તે ક્ષણે માથું ઉપાડ્યું. આ તેમની આંખોમાં થોડું કઠોરપણું દેખાયું, પરંતુ બોલ્યા નહીં. આ તે રાતે હિતેશ અને નિધિ વચ્ચે ચર્ચા વધી ગઈ. હિતેશ, આપણે આ રીતે જીવી શકીએ નહીં. હું તને સમજાવી રહી છું. આપણે અલગ ઘર લેવું જ પડશે. આ નિધિ, આ મારા મા બાપ છે. આ તેઓને છોડી હું એકલો કેવી રીતે જીવું? આ તેમણે આખું જીવન મને ઉછેરીને મોટો કર્યો. ઠીક છે, તો હું જાઉં છું મારા ઘરે. આ હું અહીં રહી શકતી નથી. આ શબ્દો કપડાની જેમ ડેશમાં પડી ન જતા. આ શબ્દો ઘરના દિવાલો પર અથડાયા અને આખા ઘરને સ્તબ્ધ કરી ગયા. આ નટવરલાલ તેમને સાંભળતા હતા. તેમને લાગ્યું કે આ તેમના જીવનની પાયાની જમીન ધીમે ધીમે ખસી રહી છે. આ સવિતા દેવી રાત્રે શાંતપણે આંગણે બેઠી રહી. આંખો તો ભીની, આ પણ આંસુ સીધા પડતા નહોતા. આ ક્યારેક દુઃખ એટલું ઘેરું હોય કે આંસુ પણ બહાર આવે તેમ ન હોય. આ મહિના બે આ રીતે જ થયા. આ ઘરમાં તણાવ વધી ગયો. આ હિતેશ વચ્ચે અટકાઈ રહ્યો, આ સ્ત્રી અને માતા વચ્ચે. એક દિવસ નિધિએ જમવાના વેળાએ સીધા સવાલ કર્યો, હિતેશ, આ મારી વાતનો જવાબ તો આપ. આપણે અલગ જીવવું કે કેમ?
આ સવિતા દેવી વચ્ચે બોલી પડી, આ બેટા, અલગ થવું એ ઉકેલ નથી. આ ઘર છોડવાથી પ્રેમ નથી વધતો. થોડું આપ પણ, થોડું લે પણ, એ રીતે ઘર ચાલે. આ નિધિનો સ્વર તીખો થયો, મમ્મીજી, આ તમે સમજશો નહીં. આ તમારી જૂની પેઢીનો વિચાર છે. હું આધુનિક સ્ત્રી છું. આ મને મારી ઓળખ જોઈએ. આ સવિતા દેવીએ માત્ર એટલું કહ્યું, પુત્રી, ઓળખ તો માણસના સ્વભાવથી મળે છે, અહંકારથી નહીં. આ વાક્ય નિધિના હૃદયને વાગી ગયું. આ વાગ્યું પણ સમજાયું નહીં. અને જ્યાં સમજ નથી ત્યાં ગુસ્સો જન્મે. આ તે રાત્રે નિધિએ તેની મા મનીષાબેનને ફોનમાં વાત કહી, મમ્મી, આ સાસુ મને બોલી કે મારો સ્વભાવ ખરાબ છે, હું અહંકારી છું. આ મનીષાબેનને જાણે આગ લાગી ગઈ. તું ત્યાં શું કરવા ગઈ છે? તું સાસુના વશમાં રહી જશે. અમે તને રાજકુમારીની જેમ ઉછેરી છે. આ કાલે જ હિતેશને કહેજે કે અલગ ઘર લે, અને જો ના સાંભળે તો મને કોલ કરજે. આ પડોશી ભરતભાઈ પણ આ બધું દૂરથી સમજતા હતા. આ તેમણે એક વખત નટવરલાલને કહ્યું, ભાઈ, આ દીકરી જેવી વહુ છે કે પત્ની જેવી પત્ની? આ તમે એકવાર દીકરાને શાંતિથી સમજાવો. આ નટવરલાલે શાંતપણે ઉત્તર આપ્યો, આ જીવનમાં સમજાવવા માટે શબ્દો જોઈએ, અને હિતેશ હવે શબ્દો સાંભળતો નથી. આ તે હવે ફક્ત અવાજ સાંભળી રહ્યો છે. શાંત રાત્રિ. આ ઘરમાં દરેક પોતાના જ વિચારોથી લડતો. અને પછી એક દિવસ નિધિએ સવિતા દેવીને રસોડામાં ઝાટકા માંડ્યા. કારણ કપડાં સૂકવવા દોરો બદલાયો નહોતો. આ નિધિને લાગ્યું કે આ સાસુએ તેને ઈરાદાપૂર્વક કામ વધારે આપ્યું. આ મમ્મીજી, આ તમે જાણીને મારી સામે આવો છો? હું તમારું બધું જોઈ રહી છું. આ સવિતા દેવી આશ્ચર્યથી બોલી, પુત્રી, હું ભલું એવું કેમ કરું? હું તો આખો દિવસ તારા સુખ માટે કામ કરી રહી છું. હા હા, સુખ. આ મારા સુખની ચિંતા તમને ક્યારથી થવા લાગી? આ શબ્દો તીખા હતા. આ ઘરની હવા પણ ભારે થઈ ગઈ. આ સવિતા દેવીનું હૈયું દુઃખી થયું. આ પણ સ્વભાવથી તેઓ કદી પણ ઊંચા અવાજમાં બોલતી નહોતી. આ તેણીએ ધીમે કહ્યું, આ મારા ઘરમાં આવી બોલશો નહીં. આ ઘર મેં વર્ષો સુધી ખુશી અને આદરથી જીવ્યું છે.
આ વાક્ય નિધિ ગુસ્સાથી કંપી ગઈ. આ એ વખતે જ હિતેશ ઘરે આવ્યો. આ નિધિ રડવાનું ઢોંગી તાલ સાથે બોલી પડી, હિતેશ, આ તમારી મમ્મીએ મારું અપમાન કર્યું. આ કહ્યું કે હું આ ઘરને લાયક નથી. આ હિતેશ તુરંત ગુસ્સે ભરાયો, હા માં, તમે આવું બોલ્યા? આ સવિતા દેવીનો અવાજ ખૂબ ધીમો. આ મેં ફક્ત ઘરનો આદર રાખવાની વાત કરી બેટા. આ ઘરને તોડવું સહેલું લાગે છે, આ જીવવામાં વર્ષો જાય છે. આ હિતેશની આંખોમાં ગુસ્સો સળગતો હતો. આ કાનમાં પણ સાસુ સંભળાતું નહોતું. આ સ્થિતિને સમજવાનું ધૈર્ય મરી ગયું હતું. આ નિધિએ ફરી ધક્કો આપ્યો, આ જુઓ, આ હું અહીં એક દિવસ પણ રહી શકું નહીં. મને મારા ઘરે મૂકી આવો. આ હિતેશનો સ્વભાવ એસેસ થયો હતો. આ માતા સામે રોષ ફાટી નીકળ્યો. આ માં, આ તું હંમેશા મારી પત્નીને કેમ કંઈ બોલે છે? આ સવિતા દેવી આંખ ઊંચકીને દીકરાને જોઈ શક્યા નહીં. આ તેમનું દિલ ધબકતું. એ રાત્રે બધા સૂતા, પણ ઘરમાં ઊંઘ ક્યાં હતી? શબ્દો, આક્ષેપો અને હૃદયની પીડા રાતભર દિવાલોમાં અથડાતી રહી. આ સમય ખસતો રહ્યો અને એક સવારે આ તે ક્ષણ આવી. આ તે ક્ષણ જેનાથી આ ઘરનો ઇતિહાસ સદાકાળ માટે બદલાઈ ગયો. આગલી સવારે આ ઘરનું વાતાવરણ અજીબ શાંત હતું. એ શાંતિ હતી ચૂપચાપ સળગતી અગ્નિ જેવી. આ સવિતા દેવી રોજની જેમ રસોડામાં ચા બનાવતી હતી. આ નટવરલાલ આંગણે બેઠા સૂરજને ઉગતો જોઈ રહ્યા હતા. આ હિતેશ અને નિધિ પોતપોતાના ખંડમાં હતા. આ થોડીવારમાં નિધિ બહાર આવી. આ ચહેરા પર વાંકું સ્મિત. આ મમ્મીજી, આજે ચામાં ખાંડ ઓછી છે. આ સવિતા દેવી નરમ અવાજે બોલી, હા પુત્રી, આ ભૂલાઈ ગયું હશે, હું હવે નાખી દઉં. આ નિધિએ કપ કાઉન્ટર પર ધડાકાબંધ મૂક્યો. આ ભૂલાઈ ગયું કે આ તમારી નવી રીત છે મને બતાવવા માટે? આ નટવરલાલ ઊભા થયા. આ બોલવામાં સંયમ રાખજો. આ સવિતા કોઈની સામે બુરી વૃત્તિ નથી રાખતી. આ નિધિએ ગુસ્સાથી ચહેરો નટવરલાલ તરફ ફેરવ્યો. તમે વચ્ચે ના બોલો. આ ઘરનું બધું હું જ સંભાળું છું. આ ફક્ત નામનું સાસુ સસરા. આ શબ્દો વીજળીની જેમ પડ્યા. એ જ સમયે હિતેશ બહાર આવ્યો. આ નિધિનું તરત રડવાનું શરૂ. હિતેશ, આ લોકો રોજ મને ટાર્ગેટ કરે છે. આ મને અહીં આદર નથી. આ સવિતા દેવીનો અવાજ થરથરતો. આ બેટા, આ કોઈને અપમાન્યું નથી. આ હું તો ફક્ત સંબંધ બસાવવા કહું છું. આ નિધિ તીખું બોલી પડી, આ સંબંધ તમે શીખવશો? આ તમે તો પાછળના સદીની સ્ત્રી છો. આ શબ્દે સવિતા દેવીના મનને ઊંડે ઘાયલ કર્યું.
આ વખતે સવિતા દેવીએ ધીમેથી કહ્યું, આ પુત્રી, આ શબ્દોમાં મીઠાશ ન હોય તો ઘર ન ટકે. આ નિધિ આગની જેમ ભડકી ગઈ. આ જુઓ હિતેશ, આ જુઓ, હવે મને સંસ્કાર શીખવશે. આ હિતેશનું મગજ જાણે ધૂમ્રપટે ઢંકાઈ ગયું. હૃદય નથી, અહંકાર બોલતો હતો. તે આગળ વધ્યો અને અચાનક તેનો હાથ ઉઠ્યો અને સવિતા દેવીના ગાલ પર થપ્પડ પડી. આ સમગ્ર ઘર નિઃશબ્દ. આ થપ્પડનો અવાજ તો થોડા સેકન્ડમાં સમાઈ ગયો, પણ એની અસર આ દિવાલોમાં, આ દિલમાં અને ભવિષ્યમાં સદાકાળ રમી ગઈ. આ સવિતા દેવી સ્થિર ઊભી, ગાલ લાલ, આંખો ભરાઈ ગઈ, પણ આંસુ બહાર આવ્યા નહીં. આ નટવરલાલ આઘાતમાં જડ થઈ ગયા. આ તેમના પગ નીચેની ધરા ખસી ગઈ હતી. આ હિતેશે મોટી અને ઊંચી અવાજમાં, કોઈ સત્ય બોલ્યું હોય એમ બોલ્યો, આ મારી પત્નીને કંઈ કહેતા પહેલા આ થપ્પડ યાદ રાખજે માં. આ સાંભળીને સમય જાણે અટકી ગયો. આ સવિતા દેવી હવે ધીમે બોલી, આ બેટા, આ થપ્પડ ગાલ પર નથી લાગ્યો, હૃદય પર લાગ્યો છે. આ નટવરલાલના ચહેરા પર એક અદ્ભુત શાંત દુઃખ. આ તેમણે ફક્ત એટલું કહ્યું, સવિતા, ચાલ, અહીં આપણું કોઈ રહ્યું નથી. આ સંબંધ તૂટી ગયો હતો, આ નાતો મરી ગયો હતો અને દીકરો, આ જેના માટે જીવન જીવ્યું હતું, એ આજે અજાણ્યો બની ગયો. આ નટવરલાલ અને સવિતા દેવી શાંતિથી ઓરડામાં ગયા. આ બે સાડી, આ બે કપડાં અને થોડા ભજનોના પુસ્તક, આ જે તેમના જીવનનું દાન હતું. આ તેઓ ઘર છોડીને ચાલ્યા ગયા. આ બિન અવાજ, આ બિન વખત, આ બિન આક્ષેપ. આ ઘરના દરવાજા પાસે સવિતા દેવી છેલ્લી વાર અટકી. આ પાછળ ફરીને દીકરાને જોયું. આ કશું કહ્યું નહીં. આ કંઈ શાપ નહીં, કંઈ દુઃખનો વમળ નહીં. આ માત્ર એક નજર. એ નજર જેમાં વર્ષોના પ્રેમ, આશા અને તૂટેલું હૃદય સમાઈ ગયું. આ ગામની સીમાને પાર કરતા સૂરજ ઢળી રહ્યો હતો. આ નટવરલાલ અને સવિતા દેવી ધીમે ધીમે પગલે ચાલતા હતા. આ કોઈ ફરિયાદનો સ્વર નહોતો, કોઈ ક્રોધ નહોતો, આ ફક્ત શાંત સ્વીકાર. આ જીવનમાં કેટલીક ઘટનાઓ એવું બદલવા લાવી જાય છે કે આ પાછું જૂનું કંઈ રહેતું નથી. આ માર્ગમાં એક નાનું દેવળ આવ્યું. આ સવિતા દેવી ત્યાં બેઠી ગઈ. આંખોમાં પાણી તો હતું, આ પરંતુ આંસુઓએ બહારનો રસ્તો લીધો નહોતો. એ દુઃખ શબ્દોથી નહોતું, એ મનના ઊંડા ખૂણે બેસેલું હતું. આ નટવરલાલ બોલ્યા, સવિતા, આપણે ખોટા ન હતા. આપણે માત્ર પ્રેમ રાખવામાં સાચા રહ્યા.
આ કોઈને સમજ ન પડી તો એ આપણા ઈચ્છાનો નહીં. આ સવિતા દેવી ધીમા સ્વરે બોલી, હા, હું જાણું છું. આ બાપ દીકરાનો નાતો અચાનક નથી તૂટતો. આ ધીમે ધીમે ખુશ થતી જાય છે. આ કદાચ વર્ષોથી કંઈક સસવાતું રહ્યું હશે, આજે ફાટી ગયું. આ બંને થોડા સમય સુધી મૌન. તે મૌનની અંદર વર્ષોનું જીવન, ત્યાગ, પરિશ્રમ, આશા અને માતા પિતાનું એક મમત્વ ધીમે ધીમે શાંત થઈ રહ્યું હતું. આ થોડી જ વારમાં તેમણે નજીકની એક જૂની ધર્મશાળામાં આશ્રય લીધો. આ ગામના કેટલાક લોકો સાંભળીને મળવા આવ્યા. કોઈએ પૂછ્યું, કાકા કાકી, આ તમે પાછા ઘરે નહીં જાઓ? આ નટવરલાલને નમ્ર અવાજે કહ્યું, આ ઘર દિવાલોનું નામ નથી, ઘર મનનું નામ છે. આ જ્યાં આદર ન બસ્યો હોય, આ ત્યાં રહેવું માત્ર શરીરના માટેનું બેસવાનું સ્થાન છે, હૃદયનું નહીં. આ સમાચાર ધીમે ધીમે આખા શહેરમાં ફેલાયા. આ હિતેશ અને નિધિના ઘરમાં શાંતિ નહીં રહી. આ જ્યાં પ્રેમનો અવાજ હતો, આ ત્યાં હવે નિષ્ક્રિયતા અને ખાલીપો હતો. આ નિધિએ પહેલીવાર સમજ્યું કે આ ઘરનું સુખ ફક્ત સગવડ અને અધિકારમાં નથી, એ મીઠા શબ્દોમાં અને પરસ્પર માનમાં છે. હિતેશ રાત્રે ઊંઘી શક્યો નહીં. આખા જીવનમાં પહેલીવાર તે પોતાની સાથે પ્રશ્ન પૂછવા લાગ્યો, આ મેં શું કરી નાખ્યું? આ સવિતા દેવીના ગાલ પર પડી ગયેલી થપ્પડ હવે એની પોતાની આત્મા પર વાગતી હતી. આ યાદો ઝંખતી હતી. આ મા એને રોટલીના ટુકડા પર ઘી નાખીને ખવડાવતી હતી. આ બીમાર પડે ત્યારે આખી રાત જાગી બેસતી હતી. આ સ્કૂલ જતા સંપલનું ફીતું બાંધતી હતી. આ એ જ હાથ પર આજે પોતાનો હાથ ઉઠાવી દીધો. આ બોધ કોઈ વેદના કરતા મોટો હતો. આ સવાર થતાં હિતેશ બહાર નીકળ્યો. આ રસ્તો લાંબો હતો, પણ પગ રોકાતા નહોતા. આ ધર્મશાળાના આંગણે પહોંચ્યો. આ સવિતા દેવી પ્રાર્થનામાં બેસેલી. હિતેશ ધીમેથી આગળ વધ્યો. આ પગ સવિતા દેવીના પગ પાસે પડી ગયા. કંઈ બોલી શક્યો નહીં, ફક્ત રડ્યો. આ બરાબર બાળક જેવી રીતે. આ સવિતા દેવીએ માથા પર હાથ ફેરવ્યો. આ બેટા, આ ઘર મેં છોડ્યું નહોતું, આ મેં ફક્ત દુઃખ છોડ્યું છે. આ જો તું બદલાઈ ગયો હોય તો આ ઘર ફરી ઊભું થઈ શકે છે. આ નટવરલાલે હિતેશને ઊભો કર્યો. આ કશું ફટકાર્યું નહીં, કશું પૂછ્યું નહીં, માત્ર એક વાક્ય કહ્યું, આ જ્યાં સમજ આવે ત્યાંથી માણસ ફરી જન્મે છે.
આ ઘર પરત જઈને દિવાલો નહીં બદલાય, આ પરંતુ સ્વર બદલાઈ ગયા. આ શબ્દોમાં મીઠાશ આવી. આ સંબંધોમાં આદર પાછો આવ્યો. આ કથા શીખવી આપે છે. આ પ્રેમ ઘર બનાવે છે, આદર તેને જીવંત રાખે છે. આવા જ નવા નવા પ્રેરણાદાયક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.